કચ્છના નાના રણમાં ફસાયેલા નવ લોકોનું અઢાર કલાક બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રણમાં ભૂલા પડેલા નવ યુવકો ગુમ થયા હતા. અઢાર કલાક બાદ તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. યુવકોને શોધવા ગયેલા ત્રણ વાલીઓ પણ ફસાયા હતા. યુવકોને બચાવવા ગયેલી પોલીસની કાર પણ રણમાં ફસાઈ ગઈ હોવાની ઘટના બની હતી. તો રણમાં ફસાયેલા યુવકોને પંદર કલાક બાદ પીવાનું પાણી મળ્યું હતું. પાટડીના નવ મિત્રો બપોરે બાઇક લઈ અને નીકળ્યા હતા રણમાં ફરવા માટે, ત્યારે ઐતિહાસિક વાછડા દાદાની જગ્યા પર દર્શને નીકળ્યા હતા યુવકો. ત્યારે રણમાં વાછડા દાદાની જગ્યાથી દસ કિલોમીટર દૂર વરસાદ શરૂ થયો હતો અને તમામ મિત્રો બાઇક સાથે જ રણમાં ફસાઈ ગયા હતા. દિશા ભ્રમ થતા રસ્તો તેઓ ભૂલ્યા હતા અને મોબાઈલ લોકેશનના આધારે પોલીસ યુવકો સુધી પહોંચી અને તમામ યુવકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો કચ્છના નાના રણમાં નવ યુવકો ફસાયા હતા. વાછડા દાદાના દર્શન કરવા માટે યુવકો રણમાં ગયા હતા અને એકાએક ખાબકેલા વરસાદથી જે પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે યુવકો દિશાભ્રમ થયા અને તેઓ લગભગ ફસાઈ ગયા હતા અને અઢાર કલાક બાદ પોલીસ તેમના સુધી લોકેશનના આધારે પહોંચી શકી અને ત્યારબાદ પોલીસે તમામનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કચ્છના છે, જ્યાં રણ પ્રદેશમાં યુવકો ફસાયા હતા. તો યુવકોને પોલીસે ભારે જહેમત બાદ નવ યુવકોને અઢાર કલાક બાદ બહાર કાઢ્યા હતા. તો વાલીઓ પણ જે યુવકોને બચાવવા માટે પહોંચ્યા હતા, તો લગભગ ત્રણ જેટલા વાલીઓ પણ તેમાં ફસાયા હોવાની પણ માહિતી સામે આવી છે. પાટડીના નવ મિત્રો બપોરે બાઇક લઈને નીકળ્યા હતા, જ્યાં રણમાં તેઓ દિશાભ્રમ થતા ફસાયા હતા. જે દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારબાદ મોબાઈલ લોકેશનના આધારે પોલીસે યુવકો સુધી પહોંચી અને તમામનું રેસ્ક્યુ કર્યું હતું.